પ્રભુ, મેં આપના રૂપને પણ જોયું નથી, પણ તમારું જ્યારથી નામ સાંભળ્યું છે ને, તમે જે જે કાર્ય કરો છો એ વાત સાંભળી છે ને, ત્યારથી મારું ચિત્ત છે ને એ તમારામાં લાગી ગયું છે. બસ, તો તમારા નામમાં મારું ચિત્ત લાગી ગયું છે. અને અત્યારે આ પત્ર સામાન્ય એવો નથી મોકલો, મારું ચિત્ત તમને મોકલું છે. પ્રભુ, તમે એને વાંચજો. કેટલો અદ્ભુત આ પત્ર લખ્યો છે, આને પ્રેમ પત્ર કહેવાય. હે પ્રભુ, હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારા સાથે વિવાહ કરવા છે પ્રભુ, પણ મારો ભાઈ છે ને એ શિશુપાલ સાથે વિવાહ કરવા, મારે એના સાથે વિવાહ નથી કરવા. લગ્નનું મુહૂર્ત પણ નીકળી ગયું છે પ્રભુ. તો પ્રભુ, તમને એક કરબદ્ધ પ્રાર્થના છે. કઈ? ધીરાપતિમ કુલવતીમ નવૃણીત કન્યા કાલે નૃસિંહ નરલોક મનોભિરામમ. સિંહનો ભાગ શિયાળ ન લઈ જાય પ્રભુ, એનું તમે ધ્યાન રાખજો. કેટલો સરસ મજાનો અર્થ બતાવ્યો છે. આજે ભગવાન દ્વારકાધીશને સિંહ કહી દીધા છે કે તમે સિંહ છો. કાલે નૃસિંહ, નૃસિંહ એટલે કે સિંહ છો. નરલોક મનોભિરામમ, સિંહનો ભાગ શિયાળ ન લઈ જાય પ્રભુ, એનું તમે ધ્યાન રાખજો. શિશુપાલ છે એ તો શિયાળ છે. તો તમે પ્રભુ પધારો અને મારું હરણ કરો.